અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રયાગરાજના યુટ્યુબરે કુંભ સ્નાન કરતી મહિલાઓના વિડીયો અપલોડ કર્યા. ahmedabad ક્રાઇમ બ્રાન્ચે મહિલાઓના ચેકઅપ સમયના આપત્તિજનક સીસીટીવી ફૂટેજ વેચવાના કૃત્ય કરનાર ત્રણેય નરાધમો પ્રજ્વલ અશોક તૈલી, ચંદ્રપ્રકાશ કુલચંદ અને પ્રજ રાજેન્દ્ર પાટીલને મેટ્રો કોર્ટમાં રજૂ કર્યા, જ્યાં સરકારી વકીલ દ્વારા 14 દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી. કોર્ટે આરોપીના 1 માર્ચ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. એવું સામે આવ્યું છે કે પ્રયાગરાજના યુટ્યુબરે કુંભ સ્નાન કરતી મહિલાઓના વિડીયો પણ અપલોડ કર્યા છે. ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ સુધારા વિધેયક ગૃહમાં પસાર. હાલ ચાલી રહેલા બજેટ સત્ર દરમિયાન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વિધાનસભા ગૃહમાં The Gujarat Clinic Establishment Registration and Regulation સુધારા વિધેયક 2025 રજૂ કર્યું હતું, જે સર્વાનુમતે પસાર કરાયું. The Gujarat Clinical Establishment Registration and Regulation સુધારા વિધેયક 2025 હેઠળ રાજ્યની આરોગ્ય સંસ્થાઓને કામચલાઉ રજિસ્ટ્રેશન માટેની અરજી કરવાનો સમય 6 માસ એટલે કે 12 સપ્ટેમ્બર 2025 સુધી વધારવામાં આવ્યું છે. અગાઉ 12 માર્ચ 2025 સુધી રજિસ્ટ્રેશન કરાવવાનું હતું. ગુજરાતમાં બનેલ એઆઈ પાવર્ડ વોટ્સઅપ ચેટબોટમાં પરીક્ષાથી લઈ કરિયર સુધીનું માર્ગદર્શન મળી રહેશે. ગુજરાતમાં બનેલ ભારતનો સૌપ્રથમ એઆઈ પાવર્ડ વોટ્સઅપ ચેટબોટ, જે ધોરણ 12ની તૈયારી અને કરિયર માર્ગદર્શન માટે બનેલ છે, તે રોણા એજ્યુકેશન ફાઉન્ડેશન લોન્ચ કરાયેલ છે, જે ધોરણ 12ની પરીક્ષાલક્ષી તૈયારીમાં આ એક નવી ક્રાંતિ લાવ્યું છે. ગુજરાતના વીજ ગ્રાહકો માટે સ્માર્ટ મીટર ફરજિયાત. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી સ્માર્ટ મીટરને લઈને હોબાળો થઈ રહ્યો હતો. લોકોએ પ્રીપેડ રિચાર્જ સિસ્ટમને લઈને સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો હતો. આ દરમિયાન વિધાનસભામાં કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલે પ્રીપેડ સ્માર્ટ મીટર અંગેના સરકારને સવાલ કર્યો. આ સવાલનો જવાબ આપતા ઉર્જા મંત્રી કનુ દેસાઈએ જણાવ્યું કે હાલના મીટર અને સ્માર્ટ મીટરની કામગીરી સમાન છે, તેથી તમામ વિગતો મોબાઈલ પર ગ્રાહકો મેળવી શકશે. 614 વર્ષ બાદ ahmedabadમાં માતા ભદ્રકાળી નગરયાત્રાએ નીકળશે. ahmedabadના નગરદેવી ભદ્રકાળી માતા નગરની સ્થાપનાના 614 વર્ષ બાદ નગરયાત્રાએ નીકળવાના છે. 26 ફેબ્રુઆરીએ મહાશિવરાત્રિના દિવસે ahmedabadનો સ્થાપના દિવસ છે, ત્યારે નગરદેવી ભદ્રકાળી માતાની ભવ્ય યાત્રા યોજાશે. માતાજીની ચરણ પાદુકા રથમાં મૂકવામાં આવશે. સવારે 7:30 વાગે નગરયાત્રા નીકળશે. gujarat હાઈકોર્ટમાં માતૃભાષામાં કાર્યવાહીની માંગ. વિશ્વ માતૃભાષા દિવસે gujarat હાઈકોર્ટમાં પણ અંગ્રેજી ઉપરાંત ગુજરાતી ભાષામાં કાનૂની કાર્યવાહી કરવાની માંગ સાથે હાઈકોર્ટ બહાર gujarat ઉચ્ચ ન્યાયાલય માતૃભાષા સમિતિના હોદ્દેદારો અને સભ્યોએ બેનરો સાથે પ્રદર્શન યોજ્યું હતું. આ સમિતિના કન્વીનર, સિનિયર એડવોકેટ અને gujarat હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના પૂર્વ પ્રમુખ અસીમ પંડ્યાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે વર્ષ 2012માં વિધાનસભામાં ઠરાવ પસાર કર્યો હતો. એ મુજબ gujarat હાઈકોર્ટમાં ગુજરાતી ભાષાને પ્રાદેશિક ભાષા તરીકે સ્વીકારવામાં આવે.
ન શાયરી, ન કોઈ મોટા દાવા, શહેરો પર મહેરબાન નાણામંત્રી. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ સતત ચોથી વાર ગુજરાતનું બજેટ રજૂ કર્યું. રાજ્યના ઇતિહાસમાં અત્યાર સુધી સૌથી મોટા કદનું 3.70 લાખ કરોડનું બજેટ રજૂ કરાયું છે. નાણામંત્રીએ અંદાજિત 85 મિનિટના બજેટ ભાષણમાં યુવાઓ, ખેડૂતો અને મહિલાઓ માટે જાહેરાત કરી. આગામી સમયમાં 5 લાખ રોજગારીની તકો ઊભી કરવાની જાહેરાત કરવામાં આવી છે. નાણામંત્રીએ શાયરી કે કવિતાની પંક્તિઓ વગર સીધા અંદાજમાં જ બજેટ રજૂ કર્યું. રાજકોટની હોસ્પિટલના સીસીટીવી રોમાનિયા, એટલાન્ટાથી હેક થયા, 2000 સુધીમાં વેચાયા. રાજકોટના નર્સિંગ હોમમાં સારવાર માટે આવતી મહિલાનો સીસીટીવી ફૂટેજ યુટ્યુબ પર વાયરલ કરનાર ત્રિપુટીને ઝડપી લેવામાં પોલીસે સફળતા મળી છે. પોલીસે સીસીટીવી ફૂટેજ વેચીને રૂપિયા કમાવાનો કારસો કરનાર પ્રજ્વલ તૈલી, પ્રજ પાટીલ અને ચંદ્રપ્રકાશને ઝડપી લીધા છે. તેમના મોબાઈલમાંથી સંખ્યાબંધ હોસ્પિટલ, મોલ, શોપ અને પાર્લરના ફૂટેજ મળ્યા છે. એનએફએસયુનો તૃતીય પદવીદાન સમારોહ યોજાયો. નેશનલ ફોરેન્સિક સાયન્સીસ યુનિવર્સિટી એનએફએસયુનો તૃતીય પદવીદાન સમારોહ 28મી ફેબ્રુઆરી 2025ના રોજ યોજાશે. આ સમારોહમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. સાબરમતીમાં રિવર રાફ્ટિંગ માટે ત્રણ કંપનીએ અરજી કરી. રિવરફ્રન્ટ પર રિવર રાફ્ટિંગ કરવા માટે ત્રણ એજન્સીએ અરજી કરી છે. આમ્રપાલી ઇન્ડસ્ટ્રીઝ, એટલાન્ટિક વોટર સ્પોર્ટ્સ અને ahmedabad ક્યાક નામની એજન્સીઓ રિવરફ્રન્ટ પર રિવર રાફ્ટિંગ કરવા માટે કલેક્ટર ઓફિસ ખાતે અરજી કરી છે. જેમાં એજન્સીઓએ કલેક્ટર ઓફિસમાં અરજી કર્યા બાદ સુરક્ષા અને સલામતી માટેની ચકાસણી ગુજરાત મેરીટાઈમ બોર્ડ દ્વારા કરવામાં આવશે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.